વડોદરાની વિશ્વામિત્રી નદી ઉપર કરોડો રૂપિયાના વિકાસ કાર્ય, એસટીપી અને ડ્રેનેજ લાઇન માટે ખર્ચ થયા હોવા છતાં આજે પણ નદી પ્રદૂષિત જોવા મળી રહી છે. શું છે વિગતો, જોઈએ ખાસ અહેવાલમાં. પોલ્યુશન કંટ્રોલ બોર્ડે વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસ દરમિયાન દસ નદીઓમાંથી કુલ પાસઠ જેટલા સેમ્પલ લીધા હતા અને જેમાં વિશ્વામિત્રી નદીનું ઓક્સિજન લેવલ ત્રીસ નોંધાયું હતું. ગુજરાતની સૌથી પ્રદૂષિત નદીઓની યાદીમાં વિશ્વામિત્રી છઠ્ઠા ક્રમે રહી હતી અને તેને પ્રાયોરિટી બે કેટેગરીમાં મૂકી હતી. બે હજાર ચોવીસમાં લેવાયેલા સેમ્પલમાં બીઓડી આઠ નોંધાતા જીપીસીબીએ ફરીથી સેમ્પલિંગ કરવાની વાત કરી છે અને જેથી ભવિષ્યમાં રેન્કિંગ સુધરે તેવી શક્યતા છે. બીજી તરફ સરકારના આદેશ મુજબ એકસો પંચાણું કરોડના ખર્ચે અગિયાર સ્થળોએથી નેવું એમએલડી ગંદુ પાણી નદીમાં જતું અટકાવાયું હતું અને જેમાં ઓગણચાલીસ પોઈન્ટ એકત્રીસ કરોડના વિકાસ કાર્યો પ્રગતિશીલ છે અને જ્યારે એકસો ચોત્રીસ પોઈન્ટ સાત કરોડના બાર નવા પ્રોજેક્ટ હાથ ધરાયા.
નવીન ઓગણચાલીસ પોઈન્ટ એકત્રીસ કરોડના ચાર કામો પ્રગતિ હેઠળ છે, જેમાં દરજીપુરા એપીએસની drainage gravity line, Sardar Nagar society પાસે ટ્રેન્ચલેસ ડ્રેનેજ ગ્રેવિટી લાઇન, સરસ રસ્તાથી કોતર તલાવડીની ડ્રેનેજ ગ્રેવિટી લાઇન. નવીન આયોજનોમાં લગભગ એકસો ચોત્રીસ પોઈન્ટ સાત કરોડના બાર જેટલા કામો લેવામાં આવ્યા છે અને સાથે સાથે જે જૂના વડોદરાના એસટીપી છે, જેમાં બે એસટીપી અટલાદરાના છે કે બંનેની કેપેસિટી ફોર્ટી થ્રી એમએલડી છે. એક કપુરાઈનો જૂનો એસટીપી છે જેની પણ કેપેસિટી ફોર્ટી થ્રી એમએલડી છે અને જે છાણીનો છે એકવીસ એમએલડી છે, આનું પણ નવીનીકરણ કરવામાં આવશે.
ગણતરીના વર્ષોમાં કરોડો રૂપિયા એસટીપી અને ડ્રેનેજ લાઇનના નામે ખર્ચાયા છતાં વિશ્વામિત્રી ગુજરાતની ટોપ ટેન પ્રદૂષિત નદીઓમાં છઠ્ઠા ક્રમે છે. આ સૌથી ગંભીર અને શરમજનક બાબત કહી શકાય. વિશ્વામિત્રી પ્રદૂષિત થવાનું મૂળ કારણ એસટીપીમાં ચાલતો ભારે ભ્રષ્ટાચાર છે. શહેરની નદીનું સ્વચ્છીકરણ કાગળ ઉપર છે, જમીન પર નથી. Byte walkthrough.
એસટીપીસ છે એમાંથી જે ડિસ્ચાર્જ થાય છે એનો બીઓડી ખૂબ હાઈ છે. તદુપરાંત ચોસઠ એમએલડી પાણી અલગ અલગ સોર્સથી ઓફિશિયલી રેકોર્ડેડ છે કે જે કોર્પોરેશન અનટ્રીટેડ ડાયરેક્ટલી વિશ્વામિત્રીમાં છોડે છે. અને એ ઉપરાંત તમે વડોદરા શહેરની કોઈ બી વરસાદી કાંસ લઈ લેશો તો એમાં ડાયરેક્ટ ડ્રેનેજ કનેક્શન અધિકારીઓએ આપ્યા છે, જ્યાં લેવલના પ્રોબ્લેમ હોય કે કોઈ લાઈન બેસી ગઈ હોય. વડોદરા શહેરમાં એક બી વરસાદી કાંસ એવો નથી જ્યાં ડ્રેનેજનું પાણી નથી હોતું. એ બધું પાણી બી સીધું વિશ્વામિત્રી નદીમાં ઠલવાય છે.
ગુજરાતમાં વિશ્વામિત્રી નદી છઠ્ઠા નંબરે પ્રદૂષિત નદી તરીકે પ્રમાણિત થઈ ગઈ છે. આપ સ્ક્રીન રહ્યા છો, આ કારેલીબાગ બહુચરાજી નો કાંસ છે. આપ જોઈ શકો છો, આમાં ગટર અને ડ્રેનેજનું પાણી છોડી દેવામાં આવ્યું છે. આ જ પાણી આગળ જઈને વિશ્વામિત્રીને મળે છે. આપણી સાથે આ બાબતે વાત કરવા વિશ્વામિત્રી બચાવો સમિતિના શૈલેષ અમીન છે, એમને પૂછીશું, શું કહેશો, ગુજરાતમાં પ્રદૂષિત વિશ્વામિત્રી નદીનો છઠ્ઠો નંબર?
વિશ્વામિત્રી નદીને ગુજરાતમાં સૌથી વધુ પ્રદૂષિત એકથી દસમાં છઠ્ઠો નંબર આપ્યો છે. આમ તો હું જોવા જઈશ તો આ અન્યાય કરેલો છે. પહેલા નંબરની પ્રદૂષિત નદી છે આ, કેમ કે આની નદીની અંદર આમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને જ્યારે એમની સમસ્યા ડ્રેનેજ ઉભરાવાની સોલ્વ ના થઈ તો આ વિશ્વામિત્રી નદી વડોદરાના મધ્યમાંથી પસાર થાય છે અને કુદરતી વરસાદી કાંસો બધી આ નદીને પાણી આપે છે, વરસાદી કાંસનું પાણી. તો કોર્પોરેશને જેના એસટીપી પણ કોર્પોરેશને બનાવેલા છે લગભગ બાર જેટલા, આ એસટીપીમાં બનાયા પછી કોન્ટ્રાક્ટરોને ચલાવવા આપી દીધેલું છે. તો આ એસટીપીનું પાણી ટ્રીટમેન્ટ કરીને ચોખ્ખું છોડવાનું હોય છે, એની જગ્યાએ આ લોકો ખર્ચો ના આવે એટલે અનટ્રીટેડ ગંદુ ને ગંદુ ગટરનું પાણી બારોબાર છોડી દે છે.
એટલે કહી શકાય કે સ્થાયી સમિતિ અધ્યક્ષ કહેતા હોય છે કે અઢીસો કરોડના એસટીપી બનાયા, પાંચસો કરોડની વરસાદી કાંસ બનાવી, પરંતુ આપ જોઈ શકો છો કરોડો રૂપિયા ખર્ચ પણ બાદ પણ વિશ્વામિત્રી પ્રદૂષિત છે. નથી એને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો ડર મહાનગરપાલિકાને કે નથી એનજીટીઆરટીની નોટિસનો ડર. વડોદરા મહાનગરપાલિકામાં માત્ર ને માત્ર સફાઈની વાતો, સ્વચ્છતાની વાતો કરવામાં આવે છે, પરંતુ આજે પણ વિશ્વામિત્રી પ્રદૂષિત છે.